આ બધાય ભેળા મળે અને ગુરુના ગુણ ગાવા માટે ભેગા થયા છીએ. કારણ કે આગળના સંતો આનો મહિમા ઊભો કર્યો છે કે ગુરુનો ઋણ ચૂકવી શકાય એવું નથી, આ ઋણમાંથી મુક્ત થવાય એવું નથી. પણ જેને મહિમા સમજાણો હોય એને એવા સંતોએ જેને હમણાં આ દિવસે આપણે બેને ગાયું હતું કે ખાલ પડાવવું આ શરીરની અને એને કદાચ ખોને મઢાવી નાખીએ અને એની મોજડી સીવડાવી અને ગુરુને પહેરાવવું તોય આ ઋણમાંથી મુક્ત થવાય એવું નથી. કારણ કે આ આદિ અનાદિની જે વસ્તુ આપણને મળી છે એ આપણો પરિવાર ગમે એટલો સધર હોય, આપણા હગાવાલા ઘણા બધા સધર હોય, પણ એ આ વસ્તુ આપી શકે તેમ નથી. એટલે ગુરુનો મહિમા બહુ મોટો છે. ગુરુ મહિમા ગાતા ગાતા સંતો થાકી ગયા, એટલે આ ગુરુ પૂનમનો મહિમા એવડો મોટો કીધો છે. અને આપણે કાંઈક ગુરુ પાસે માગવું હોય તો શું માગવું એની આપણને કાંઈક થોડીક સમજણ હોવી જોઈએ. તો એ વિશે આપણે કાંઈક થોડીક વાત કરીએ કે પ્રથમ ગુરુને પાયે લાગો, માગ્યો મુજને આપો રે. પ્રથમ ગુરુને પાયે લાગો, માગ્યો મુજને આપો રે. કરુણાનિધિ કૃપા કરીને ભવનું બંધન કાપો રે. હે ગુરુ મહારાજ, કે હું માગું એવું મને કંઈક આપો, પણ કેવું માગું કે હે કૃપા ના સિંધુ, હે કરુણાના સાગર, હે ગુરુ મહારાજ, મારું આ ભવનું કાંઈક દુઃખ ટળી જાય, આ ભવબંધનમાંથી મુક્ત થઈ જવાય, આવું કાંઈક મને આપો. એવું કે છે, જન્મ મરણ જમ ત્રાસ જટાળો, અભય કરો અવિનાશી રે. જન્મ મરણ જમ અભય કરો અવિનાશી રે, પૂરણ પદ પુરુષોત્તમ પામો વામો લખ સોરાશી રે. પૂરણ પદ પુરુષોત્તમ વામો લખ સોરાશી રે. હે ગુરુ મહારાજ, આ મનુષ્ય જન્મ ધરીને હું આવ્યો છું, પણ મારો આ જન્મ મરણનો જે ભય છે એને તમે ટાળો અને જમના ત્રાસમાંથી મુક્ત કરાવો, અભય કરી દો. અને પૂરણ પદ જે પુરુષોત્તમ કહી છે, પોતાનું સ્વરૂપ છે, ઈશ્વર છે, એની મને કંઈક ઓળખાણ કરાવો અને આ લક્ષ ચોરાશી માંથી છોડાવો. આવું કંઈક ગુરુ પાસે આપણે માગવાની જરૂર હોય છે.
હાજી.
આદિ અંત મોજને ઓળખાવો, સંશય સોળ સમાવો રે. આદિ અંત મોજને સંશય સોળ સમાવો રે. મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે, ફિરતા ઠામ ઠેરાવો રે. મરતી વેળાએ મન હે ગુરુ મહારાજ, આ આદિ અને અંત એવું છે શું? આવું મને કાંઈક ઓળખાવો. અને આ મારા સંશયના હુળ ઉપડ્યું છે, આ હુળ કાંઈક સમાવી દો મને. હે ગુરુ મહારાજ, કૃપા કરી અને મને એવું બતાવો કે મરતી વેળાએ આ મન ક્યાં જઈ મળશે? તો આદિ અને અંત એટલે કે જે વયું ગયું છે એ આદિ કહેવાય, અને હવે પછી જે કાંઈ આવવાનું હોય એને અંત કહેવાય. જે આપણે જોયું નથી અને જોવાના પણ નથી. આજે દિવસ થયો છે, આપણે કહીશું કાલે મળશું, કાલ ક્યારે થઈ કોઈ જોઈશે. એટલે આદિ અને અંતનો જે ભ્રમ છે એ ગુરુ મહારાજ કે તું ભૂલી જા. અને મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે? હવે મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે એ તો જ્યારે ગુરુ મહારાજ આપણને ઉપદેશ કરે છે ત્યારે સમજાઈ જાય છે કે આમાં જન્મવાનું ને મરવાનું તો છે નહીં, તો મરતી વેળાએ મન ક્યાં જઈ મળે? પણ એક છે એક ગુરુ મહારાજ હતા, એના ઘણા બધા શિષ્યો હતા અને ગુરુ મહારાજ પણ જ્ઞાની હતા. ગુરુ મહારાજે એના શિષ્યોને કીધું કે હું જ્યારે દેહ છોડીશ ત્યારે આકાશમાં દુદંબી વાગશે. શિષ્યો એના રાજી થઈ ગયા કે આપણા ગુરુ મહારાજે તો આપણને પરસો આપતા જાય છે અને આપણા ગુરુ મહારાજ તો એવા તેજસ્વી છે, આપે જ ને. એટલે એટલે ગુરુ મહારાજ જ્યારે એનો અંત સમય હતો અને બોરડીના નીચે ખાટલો ઢાળી અને હુતાશે, બોરડી નીચે ખાટલો ઢાળી અને હુતાશે અને ગુરુ મહારાજ દેહ છોડી દીધો. દેહ છોડી દીધો પણ દુદંબી વાગ્યા નહીં. શિષ્યો વિચારમાં પડી ગયા કે આપણા ગુરુ ખોટા હોય નહીં, પણ કાંઈક છે. ગુરુ મહારાજની જે કાંઈ વિધિ કરવાની હતી એ વિધિ પૂર્ણ કરી. પછી વિચારે છે કે આમાં થયું શું હશે. ત્યાં બહારથી બીજા કોઈ સંત આવ્યા અને એને શિષ્યો વાતો કરે છે કે હે મહારાજ, અમારા ગુરુ મહારાજ આવું કહીને ગયા હતા પણ દુદુંબી વાગ્યા નહીં, તો આનું કારણ શું હશે? એટલે પેલા સંત હતા એને વિચારી અને કીધું કે તમારા ગુરુ મહારાજના દેહ છૂટ્યો ત્યારે ગુરુ મહારાજ હતા ક્યાં, હુતા હતા ક્યાં? શિષ્યોએ કીધું કે આ બોરડીના ઝાડ નીચે હુતા હતા. તો કે ત્યાં ખાટલો ઢાળો. એટલે ખાટલો ઢાળ્યો અને ઓલા મહારાજ જે આવ્યા હતા એ ખાટલે હુતા ઉપર જોયો તો બોરડીની અંદર એક બોર હતું પાકલ. એને કીધું કે આ બોરને નીચે ઉતારો. નીચે ઉતારી અને ખોલે છે તે એમાંથી એક ઈળો નીકળે છે. ઈળો નીકળે છે અને તરત મરી જાય છે, તરત મરી જાય છે અને તરત દુદુંબી વાગે છે. આ મરતી વેળાએ મન ન્યા ઠેરાણું. એટલે કીધું કે જ્યારે અંત શ્વાસો જે હશે, અંત શ્વાસો તમારો જ્યાં હશે ત્યાં તમારો વાસો હશે. એટલે ગુરુ મહારાજને આ એક બોરમાં થોડો અમથો મન રોકાણો એટલે ન્યા એને બીજો અવતાર લેવો પડ્યો. આવું છે મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે, ફિરતા ઠામ ઠેરાવો. એટલે ગુરુ મહારાજ કહે છે કે આ નામને છોડે અને તું આઘો પાછો કાંઈ થાઈશ નહીં. જીવતા જય પોસો તે પદને સદગુરુ સહાય તમારે રે. જીવતા જય પોસો તે પદને સદગુરુ સહાય તમારે રે.
ભિન્ન સમામાં ભાન બોલાશે, મતિ નહીં પોસે મારી રે. ભિન્ન સમામાં ભાન બોલાશે, મતિ નહીં પોસે મારી રે. એટલે કીધું કે હે ગુરુ મહારાજ, આ મુવા પછી જે માણવું એ મને આ જીવતા એ પદને ઓળખાણ કરાવી દો. હે ગુરુ મહારાજ, આ મને એવું આદિ અંત ને મધ્યમાં ક્યાં મળવાનું છે એવું કાંઈક ઠેકાણું મને બતાવી દો. એટલે અંતરયામીથી નથી અજાણ્યો, દાખવે દેવ દયાળો રે. અંતરયામીથી નથી અજાણ્યો, દાખવે દેવ દયાળો રે. આદિ અંતને મધ્ય મળવાનો, નિરંત નામ નિહાળો રે. આદિ અંતને મધ્ય મળવાનો, નિરંત નામ નિહાળો રે. અંતર્યામીથી આ નથી અજાણ્યું. અંતર્યામી એટલે સદગુરુ મહારાજ, સદગુરુ મહારાજથી નથી અજાણ્યું. અને અંતર્યામી એટલે પોતે પોતાનો આત્મા છે એ પણ જાણે છે. એટલે કીધું કે આદિ અંત ને મધ્ય મળવાનું, મધ્યમાં જે મળવાનું છે, અત્યારે જે હાલમાં ગુરુ મહારાજે જે આપણને નામનો ખીલો પકડાવ્યો છે એ ખીલો ક્યારેય છોડવાનો નથી. આવું સમજી સમજી અને ગુરુના શરણમાં રહી અને ભજન કરવાનું છે. બોલો સદગુરુ મહારાજની.